મારું નામ દક્ષાબેન, હું જીરા ગામની સરપંચ છું. અને જે માલધારી લોકોની ફરિયાદ હતી વારંવાર કે એ લોકોને જે અહીંયા ગૌસરની જમીન 685 વીઘા જેટલી હતી, પણ 70 વીઘા જેટલી ખુલ્લી છે અત્યારે, બાકીનું દબાણ છે. અને એ દબાણ ખુલ્લું કરવા માટે મેં ડીએલઆરમાં 57,000 રૂપિયા ભરી અને ડિજિટલ માપણી કરાવી છે અને આજે એ માપણી પૂરી થવા આવી છે. એટલા માટે જો પછી જે જમીનની દબાણી છે એ લોકોને નોટિસ આપીશ, ગામ લોકોને, અને એ જમીન ખુલ્લી કરાવીશ. અને મહિલા સરપંચ તરીકે મને એમ હતું કે હું જે મને આ હોદ્દો મળ્યો છે તો હું થોડુંક સારું કામ કરું, એટલા માટે હું આ ગાયો માટે પણ થોડુંક સારું કામ કરવા માગું છું અને જે ગૌસરની જમીન છે એ ખુલ્લી કરવા માગું છું અને માલધારીઓને પણ બહાર ન જવું પડે અને અહીંયા જ રહેવાનું થાય, એને ગામો ગામ ભટકવું પડે છે. બસ એ જ મારી માંગ છે.
હું જીરા ગ્રામ પંચાયતની તલાટી કમ મંત્રી છું. મારું નામ છે હંસાબેન રામાનુજ અને હાલ જીરા ગ્રામ પંચાયતની 685 વીઘા જમીનમાં દબાણની માલધારી સમાજની અરજીઓ આવી હતી અમારા ધ્યાને, અને તે પ્રમાણે અમે સરકારશ્રીને 56,700 રૂપિયા ભરી ડીઆરએલ અધિકારીઓને બોલાવી આ ગૌચર દબાણની માપણીની કામગીરી ચાલુ કરાવી છે અને હાલ આ કામગીરી પૂર્ણ થવામાં છે. અને ત્યારબાદ બીજા તબક્કામાં અમે જે દબાણકર્તાઓ એ દબાણ કર્યું છે તેઓને નોટિસ આપી અને આગળની કાર્યવાહી કરીશું.
મારું નામ વિજય છે અને અમારા ગામમાં આપણે 35થી 40 ઘર ભરવાડ રબારીના છે અને તે અંગે ગૌસરનું દબાણ થઈ ગયું છે. તો ત્યાં ગૌસરનું દબાણ થઈ ગયું છે એટલે માલઢોર ચરવા બહાર જવું પડે છે અને 6 મહિના અને ભણવાનું ભણતર એ બગડે છે. હું નાનો હતો ત્યારે માલઢોર બહાર લઈને જવું પડે એટલે ભણતર તો 6 મહિના અહીંયા 6 મહિના કે ભણી તો અગવી નહીં આપણે. એટલે તે અંગે આપણે સરપંચશ્રીએ અત્યારે દબાણ છૂટું કરવાનું કામ ચાલુ કર્યું છે, તેનો ધન્યવાદ માનું છું. અને આવતા સમયમાં હવેથી બહાર ક્યાંય જવું નહીં પડે, એના માટે સરપંચનો આપણે આભાર માનીએ છીએ.
નામ દેવબેન છે. અમારે બહાર જવામાં બહુ તકલીફ થાય છે. અમારે 2000 માલ છે, અમારે ક્યાં ઊભો રાખવો ગૌસર વિનાનો? તે અમારે 25 ખવડું છે, તો અમારે બાળકો હેરાન થાય છે. ક્યાંય બાળ મંદિર નથી થતું, કાંઈ નિશાળ નથી થતી, તો અમારે બધાને લઈને જવું પડે, એટલે એ અમારે તકલીફ થાય છે. અમારા દક્ષાબેન છે સરપંચ, એની અમારે મદદ છે, એટલે અમને છૂટું કરાવવા કરો તો સારું છે એમ.
ગૌચર ખુલ્લું કરવાની કામગીરી ચાલુ છે અમારા દક્ષાબેનથી. આમાં આવતે વર્ષે અમે નહીં જઈ શકવી તો એટલે અમારે છૂટું થઈ જાય છે જ એમ. અમારા દક્ષાબેન છે ને તે થીથા.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો kd news સાથે.